ગાંભોઈ પોલીસે જવાનગઢ પાસે નાકાબંધી દરમિયાન દારૂ ભરેલી ગાડી પકડી પાડી. નાકાબંધી દરમિયાન પોલીસને જોઈને ચાલક ગાડી મૂકીને અંધારામાં ફરાર થઈ ગયો હતો. ગાડીની અંદર તપાસ કરતા ગાડીમાંથી દારૂ મળી આવ્યો હતો. દારૂના મુદ્દામાલની કિંમત 1 લાખ સહિત ગાડીની કિંમત 1.5 લાખ સહિતના મુદ્દામાલ જપ્ત કરાયા હતા. ગાંભોઈ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.